પ્રભુ બોલી રહ્યા છે.
તારા રાખવાની છે બોલ.
એ મારો રોમ એવું કે છે કે જે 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 મારું મહેમાન પરવાનું આવ્યું છે મારા દેવ
આમાં જગત મોન ન મોન મારા ચહેર તના મોનવાની તના.
રાજુ રાજુ ભુવા મારા દેવના યો માવડા ધોપે દુઃખને ઊભું રાખું છું.
અમારી
મોનવીઓ હાચો તમારો વિશ્વાસ પાકશે, બીજું તમારું પેઢીનું પુન પાકશે ભાઈ.
આબુલ
હે ભાઈ
આમાં
માનવીઓ, હું દરેકની જે કહું છું, દરેકને મારો રોમ લાજ રાખશે. કે આટલી વસ્તી બેઠી છે, આટલી વસ્તીમાં કોઈ મને એવો જવાબ આલો કે મારા દુઃખ ન મટ્યું.
સતના કોઈ દાડો આલવા પડતા નથી.
કિરણ રાજુ બાળકા મોનવીઓ દરેકની જે કહું છું કે આ પુરોહિત આપણા પાસે એકવાર બે વાર ઓળખણ જૂની મારી હતી.
હા બોલ. આમાં
અને આ પુરોહિતના ઘેર આપણે જાતા કિરણ, અને આ પુરોહિતના ઘેર જઈને એવું કીધું હતું કે દુનિયામાં જો સોતો હોય ને આ ગાદીએ બોલી હતી ને આ ગાદીએ પાર પાડ્યું.
માં
અને આના ભાઈના કાંઠે મેં માતા બોલાવીને એવું કીધું કે ચાર તરફ ટોપો કરો, નાના ભાઈનો ટોપો ચાર તરફ થઈ ગયું.
બાપો બાપો
એની માતા ઝોપડી અવળી હતી, મેલડી અવળી હતી, એના બેહરામાં ઉઠલામાં શું તો મારો રોમ જોણ
હાચું માડી.
આવો કે
આમાં
આ ભાઈને એવું કીધું હતું કે બે ઘડી વિચાર કરજે અને મને મારા પાવડી તારા ઘેર બોલાવજે, તો ઠકોણું ન પાડી આલો દેહમાં મારો ન દેરો નહીં.
બાપો બાપો
આજ બોલી હા, તારા મોનવી આગા પાસા છે, તારા ભાઈ ભવડ આગા પાસા છે, મારા દેવના પ્રભુ એવું બોલી રહ્યા છે.
આમાં
અને બરાબર બોલો એટલું નપણું દુનિયા હું ધણાની હું જવાની માતાની છે ભાવાળું.
બાપો બાપો.
મારી આવતી મેલડીના રોમ રોમ છે ભાઈ.
બોલી એટલી બનાયું હોત તો ખાટોળો આ જગ્યા ઉપર આ મેળો પડોત ની.
ભાઈ,
આમાં
હું જવાની બત્રીસી મેલડી છું, હું લાખા અબતાની માતા છું, હું રગાની માતા છું છે ભાવાળું.
બોલ બોલ.
અંજા તું એકલો ભલે આવ્યો અને એક દડો પળલીને તારી હોજવણને ભેગી ન કરું તો મારું નામ મેલડી નહીં.
બાપુ બાપુ.
આવું મારા રોમ કે છે ભાઈ.
આમા
હા, બરાબર વેળા બને પળ બને.
આમા.
આ ભાઈ સાઈડમાં બેઠો છે, ક્યાં ગમથી આવ્યો ભાઈ? આ બાલવાડાથી આવ્યો, દુનિયા ફરી વળ્યો ને એનું દુઃખ મટતું નહીં. આવો, મારો રમ લાગે છે. ઊભો થાય એક મિનિટ ભાઈ. કેવા છો ભાઈ? તમે પુરુષ છો. દેખ લેખ લાવું, મારું નામ મેલડી છે
બાપુ બાપુ.
ભાઈ.
માં
બરાબર વેળા બને પળ બને, મારા મેલડીના ભગવાન જો ભૂલતા ન હોય. તારી કુળદેવી બિહારી મૂકું નહીં બિહારી. તમે હજારી જગ્યા લાઈન બિહારી, દુનિયાના ભુવા ભાળ્યા, દુનિયાની વાતો ભાળીને તું આજ મારું પગલી આવ્યો છે.
હજુ મારી.
તું એમ કે છે કે સમી નથી, મારી દુકાન બનશે, મારા ધંધા બંધ, મને મારું શરીર છોડતું નથી. ભળજો મોનવી, આ પોચવાય ને આવતી પોચમે હાજો ન કરું તો મારું નામ મેતી માતા નહીં છે બાબા.
બાપુ બાપુ.
બાલકા ખટોણા દેવોના મારા રોમ એવું કે છે કે પેલા તો તારા દેવનો રસ્તો લેજે, તારા ઉપર કાવતરું કરાવેલું મારા દેવના ભગવાન બોલે છે.
આમા.
અને તને ફેર પડ્યો કે ન પડ્યો ઈ કે પેલા
બાપુ બાપુ.
તારી ઉઠવાની હાલત નથી ભાઈ. શું નામ તારું? મુકેશ.
આમા.
તારી ઉઠવાની હાલત નથી, તારો ધંધો બંધ થઈ ગયો, ખાટલાથી પાગથી ફેરવો તો તારીથી ફરતી નથી. સાચું બોલજે ભાઈ,
બાપુ બાપુ.
પૂછો ને ભાઈ.
માતા જગત ભરી વળ્યા બાળકા ખાટોળા રાજુ ભુવા માર માર કરત ભેતાઈ ભેત હોરું ભાળનાર ભગવાન મળ્યા.
એ ભાઈ, તમે કાલ દાડા કે એમ કહેશો કે કોણે કર્યું, એ મારા પાસે ચોપડા નહીં.
બોલ. આજુ મારી.
તને દુઃખના દુર્વાલી કાઢીને તને તારું દુઃખ દરિયે નોખી ના આલું, મારું નામ મેલડી નહીં.
બાપો.
આવું મારા દેવના ભગવાન કહેશે. પણ તમને હાચો મારા ઉપર ભરોસો હોય, તારા દેવ ઉપર ભરોસો હોય, હા, મૂક એટલા રસ્તે હડતો છે. અને આવતી પોચમે જો આ ગોદરે રિઝલ્ટ ન બતાવો, દુનિયા મારું નામ દેવ નહીં સભાવાળો.
બાપો બાપો.
પણ હળકા ખટોણા વનવીઓ રબારીઓ મારી દીકરીઓ, આ મારો વધાવો મારા છ નો થાય, આ મારો વધાવો પડે અગિયાર તેર બનાવવા છે.
મામા.
લે ભાઈ
બાપો બાપો. બાકા ભુવા આવતી આવું તો આવર મોજી ટોકો વળતી વળું તો કંકુ પગલો પાડ્યા વળી રાજુ ભુવા વળતી નથી ભાઈ.
મુકેશ ભાઈ બોમ્બે થી ત્યાં કિયાલનું ગોદરું દાલ્યું છે.
આમાં
મુકેશ નથી તારા આગળ, નથી કોઈ તારા પાછળ, એકલો ઊભો છે તું કે તને કોઈ સાથ દેનારું કોઈ વ્યક્તિ આજ આ સમય નહીં. મારા મેલડીના ભગવાન એવું કહે. પણ મુકેશ પાર્ટનરમાં ધંધો હતો કે આવકો હતો? પણ હું આવું પૂછું ચહેરા, હું તમારી માતા ધૂણું છું.
બાપો બાપો.
હું ઢગોરની, હું લાખા અબજાની માતા ધૂણું છું સભાવાળો. કે
બોલ.
પાર્ટનરની વાત થઈ, પણ તારે કેના જોડે ઝઘડો થયો? એ ભાઈ
બોલ બોલ.
રાજુ, હું હેવાઈ છું, હું હેવાઈ છું લ્યા, હું તમારા મળદા ભેળી બેહું છું.
આમાં બાપો બાપો.
જેથી વિરોધ એવું ન ગણતો, ધંધામાં વિરોધ ન ગણતો, શમાડે વિરોધ તારા ઓંગણાથી કરીને બોમ્બેના ધોપા સુધી યાદ કરજે ભાઈ.
આમાં
મુકેશને ખબર ન પડી.
હેલો
મુકેશ એવું પૂછું
હેલો,
કે એક દાડો તારો ધંધો વનવે હતો, હે?
હા બોલો બોલો.
પણ હું તો બાર મહિના કોઈ વધારે તો મને આવડતો નહીં.
હા, એટલે મારે થોડા ભુવા આવી ગયા છે.
બાર મહિનાથી ઠપ થાતા થાતા તારું શરીર પકડ્યું. બોલો ત્રણ વર્ષ હોય કે ચાર વર્ષ હોય, કેટલા વર્ષ થયા?
તમારે ચેલા છે મને એસ્ટિમેટ મેલ દો, હું કરાવી દઉં. મને લખીને વોટ્સઅપ કરો. મને વોટ્સઅપ કરજો તમે, હું થોડા કોમમાં છું હાલ.
તારા ઉપર કાવતરું કરેલું, તારું શરીર બધાઈ ગયું, તને છોડવા વાળું કોઈ મળ્યું?
હું હાલ કોમમાં છું, મને વોટ્સઅપ કરીને મેલ દો.
કેટલા ટાળા કરાયા? કોઈએ કીધું કે મેરું દેવ છે, કોઈએ કીધું કે ફલાણી માતા વળજી, કોઈએ કે તારા ઉપર કાવતરા કર્યા. સાચી વાત છે, પણ દુઃખ કોણે મટાડ્યું? કે મટી ગયું તું? તો મુકેશ તું મારા દ્વારે આવ્યો છે. એક દાડો આ વચ્ચે આ વસ્તી વચ્ચે મારે બોલવાનું છે કે મુકેશ મટ્યું કે ન મટ્યું.
આમાં
પણ હું એટલું પૂછું કે તારા મનમાં યાદ કરે તારી હોજવણથી ઝઘડો, તારા પરિવારથી ઝઘડો, હું એવું નહીં બોલતી, પણ હું માતા એવું બોલી છું કે તારા વચ્ચે ઝઘડો એવો ના હોય. ઝઘડો કર્યાથી ઝઘડો ન કહેવાય. કિરણ,
સાચું બોલ.
કોઈની ઓખો બળતી હોય તું તેજમાં અડતો, તારા પાસે પૈસા હોય કોઈને ન જડતી હોય, અને તારા રાજસ્થાનમાં આવા કાવતરા કરવા વાળા દુનિયામાં ઘણા બેઠા છે.
આપણે હવારમાં
એવા કિરણ, આ
આમાં
હા, હવારમાં બધાને આવવાનું.
મુકેશની વાત તો છોડ, એક તો આ મુકેશ, એક આ દરબાર, એક આ ભાઈ,
ના, હવારમાં બધાને આવવાનું.
આટલા કાવતરા વાળા બધાના ખેલ મોડેલા છે.
બાપુ બાપુ
જો આનંદ પેલું બોલાય તો કદાચ પાર ઉતારતી છું, આ દરબારને પાર ઉતારી તો મુકેશ જાતન પાર ન ઉતારું, મારું ન મેળવી નહીં.
બાપુ બાપુ
મારા મેલડીના ભગવાન એવું કે છે કે મૂકવું એટલું જ પગલું ભરવું. જૈન દુકાનનો ધંધો શટર ખોલજે, અન મારી અહીંથી ભભૂતિ લઈ જાય, મારી એક દોરી બાંધીને જાજે, અને જગતમાં પાછી પડો ને કોઈ દાડો તારા ઘેર દુખવા જો. આજથી મારા છ મહિના, કેટલા છ મહિના સુધી રેડી થાય પછી હું એટલો રસ્તો લેજે.
બાપુ બાપુ
તો તું બોલ.
બાપુ બાપુ પેલો મેળ પછી પૂજા
હું એમને એમ તો કોઈ દાડો કોઈને હવા રૂપિયાની પ્રસાદી કોઈ માતા હાલતી,
નથી.
અને કોઈ આવી રીતે આટલું કોઈ આટલામાં બેઠો બેઠો એમ કહે કે જીગર ભુવે બીજાને ન મટ્યું ધૂપ દેલાવો, કોઈ રેકોર્ડ કાઢી દે તો મારે ધૂણું બંધ કરી દેવું.
બાપુ બાપુ
શું કહું છું?
આમાં
પેલો રબારી બેઠો હોકળો, એ ચરમટો જાતનો છે. એ ચરમટાને ફરતો ફરતો વાયા સમાચાર મળ્યા, ઓલા ભાઈના જોડે સમાચાર મળ્યા, મારા જોડે આવ્યો.
આમાં
એને દુઃખનો ગાડો એના ઘેર ઠલવાઈ જતો.
ખરું માં.
સાચી વાત છે.
એની છોકરાની વહુ ધોણતી હતી, તુફાન કરતી હતી, એને હું તો કોઈ દેવનું હશે મારો રોમ ધોણે, પણ મારે ભગવાન એને દેવે મારું પરમણ રાખ્યું. અને આથી ખોટી મારે દેલા હાચું થયું ને ભાઈ રડી હું
બાપુ બાપુ
એનું નામ દેવ કેવરાય. તમે હું આ કહી દઉં બીજે પગલે ભરો તો મારે ને તમારે મેળ નો આવે છે. ખુદાજી મજા તો મારા વિશ્વમાં મારી દોરીમાં હટજે, તારા વખા મટી જાય, એક દાડો સમય ના ગુજરે પાછા ઇતિહાસ ન રચું મારું નામ મેલડી નહીં.
બાપુ બાપુ
પછી મારા કરોડે થાય ને હવા કરોડે થાય
આમાં
મટા પછી દો ને. મારે પૈસાની જરૂર નહીં,
આમાં લેણિયા ભરવું પડે માં.
પણ એક દાડો મુકેશ તું આ ચોટે હું બોરીને હાથ જોડીને વસ્તીને એમ કે કે હું હાચો છો, તારે તારા બને પૂર્ણ કરજે તું. મારે ગાડો ભરવો, ગાડો તો માનવીય તમારે ભરવા, તમારે ઘણું કરવું. આજ તો દેસાવર જવું છે, આજ રૂપિયા ઓછા પડશે, આજ પેલી પાર્ટી પૈસા દેવાના છે. શું કું છું? એટલે મારા દેવના ભગવાન એવું કે પેલા દેવ પછી ધંધો. ઘરનું દેવ જાગૃત હશે તો કોઈ દાડો વખા નહીં આવે, પેઢીએ પૂન હશે તો કોઈ દાડો વખા નહીં આવે. કિરણભાઈ,
આવે માડી.
અન પૂન ધરમથી ભાઈ ભોવડ ભેગા થઈ એક તેડે રહીશો તો કોઈ દાડો મારો ભગવાન તેડ નહીં પડવા દે. આ તો કળજગની દુનિયા છે, એટલે હજાર વાતો થાય, પણ મારી મેદનીએ તમે નમશો, મારો ભુવો હાજર હોય કે ના હોય, અને તમારા વિશ્વાસ કોઈ દાડો તૂટવા દો તો રબારી અઢારે ના મારું નામ મેલડી નહીં.
બાપુ બાપુ
આવું મારા દેવના ભગવાન બોલતા હોય. કિરણ રબારીઓ મજા આઠે પોર હાજર છું.
બાપુ બાપુ
જા મુકેશ, આજથી મારો વિશ્વાસ રાખજે ને એક દોરી બાંધી જાજે, હું કણજુ કણ મોતો રહી દે. લે ભાઈ, તું એમ કેતો તો કે મન કપ્પા સુધી રહ્યો, કપ્પા બનશો, આ તો મારી પરસાદી છે. પણ લે આ વધાવો થાય અને આ વધાવે ઊભી ન રહું તો મારું નામ માતાની દરબારો પણ રેણ થઈ જાય. આ જવા દે પેટમાં. અને આજે એવું મારું મેલડીનું નામ લે કે તું કઈ જગ્યાએ ઉભો રહેવાનું છે મારે, અને તારા વખાનો મટાડી દો તો મારું નામ અધણની મેલડીની હું જવાની બત્રીસી માતાને.
બાપુ બાપુ ખર્ચો એનો પરસો કેવરાય, ચમત્કાર વગર મેલડી નમસ્કાર કોઈ કરતું નહીં.
કિરણભાઈ, મારા દેવના ભગવાન,
આમાં બોલ.
મારા દેવના પ્રભુ, નવો સોપડો ખુલી જશે.
આમાં
આ બાલવાયા છે, દેવની વાત લઈને આયા છે. બોલ્યા મોની તો મારું નામ મેલડી.
જરા હો ભળજે મેલડી, ભેંસો સારી બહુ કાઢ્યા, ગાયો સારી બફોરા કાઢ્યા, જેઠા સારી જમોના કાઢ્યા.
કિરણભાઈ,
હા બોલ.
આ બાપુ દોડી દોડીને થાકી જશે.
આમાં
મારા મેલડીના ભગવાન એવું કે છે, ગોગો ચો બીજે બિહારો બોલો ને ભાઈ.
બોલો બાપુ.
રાવણ ઝોપે ગોગો ને શિવશંકર ભેળા બેઠા છો. મારા ને તમારા વચ્ચે તેડ પડી, તમારો ટોપ બંધ થઈ ગયો ભાઈ.
રાજુ ભુવા
મામા.
મોલાર ઓશાળલી મોકડી ઉછાળલી, મરદના ફાળીએ રેનાર મેલડી.
બાપુ, ભુવા તો દુનિયાના ભાળી લીધા, બાધા તો દુનિયાની લઈ લીધી મારી.
આમાં
ભાઈ ભાઈ.
હજી ઘરે દેવ બેઠા તમારું ટોપું કરતા નથી.
બાપુ બાપુ
આવા દોની ગોગો બેઠા, છોકરા કુવારા પરે બોલો ને, હું માતા મેલડી ધૂણું છું.
અમા તના
મારો ભગવાન નથી બોલાશે એટલું ટોપું કરતી હેડ્યું.
બાપા બાપા.
કિરણ
હા બોલ.
રાજુ ભુવા, દેહના મોનવીઓ,
આમા
જે દાડે પેલી વખત તારો દીકરો મન મળ્યો તો તારા ઘરે હું આવી હતી,
આમા
તે દાડે એમ બોલી હતી, ભાઈ ભેગા થાતો,
આબોન
પણ એને ત્રણ વર બે વર થઈ ગયા. વિશાલ જો ભાઈ ખમા તમને
બાપુ બાપુ
તારા છોકરાને કીધું તું, તારા છોકરાને કીધું તું, તારા દીકરા ભેગા છાની
આમા
બીજાની જવાબદારી નહીં લેતી, બીજા તો બીજે ગોગો બિહારી દીધો. સાચી વાત.
સાહેબ ડેરે ખાઓ. હા,
હું તો જે દાડે આઈ હતી તે દાડે બોલી દીધી, કિરણભાઈ આ ગોગો જબરો છે, આ ગોગાને નમતો ગોગો તમારું ટોકું કર્યા વાળો ની રે ભાઈ.
આમા બાપુ બાપુ
પણ તે દાડે મને પાવર હતો ને પરુતોને પાવર હતો,
આજુ
અને હું એવું બોલી હતી કે જો, અને આ કરશનની સાક્ષી હું માતા બોલું છું, હગઈ આયેલી જતી રહી,
ચાલુ હે.
હગઈ આયેલી બે કે એક બે વેળા આવી જતી રહી, હું મારા દેવના ભગવાન કે છે.
બાપુ બાપુ
એ ખેલ મારા છે, તમારા નહીં, એ મારા ખેલ થયેલા છે. અને એના ભેગા ચોરાસી ખાતું હશે તો હું જાણું છું.
આમા
લે બરાબર વેળા બને પળ બને મોડો હાથ આ મારો વધાવો થાય, મારા છ ન બને, છ ન બને મારા હાથ જુએ તો સભાવાળું હોભળો કે તમે દુનિયાના ભુવા જોડે ફરી વળ્યા એમ જવાબ મળશે? અને હું કોકો કોઈ જવાબ આલું? તમે દુનિયાના ભુવન મારા દેવને દોરી એક થાય, હોમે વાળું દેવને દોરી એક થાય, ભુવા તો અલગ અલગ કે કરાવે. આ તમારી સાક્ષીએ બેઠો. એટલે એમ કોઈ દાડો દેવ મળે નહીં. દેવના ભુવાના ભુવાના પાવરમાં આવતા તો હું કોઈને જવાબ આલતો નિર્મલ થઈને આવો, તમને ખુદને ઓતડે ખબર પડે કે ભુવો આપણા ઘેર આવ્યો છે. એ દેવ તમારો આવકાર આલે તાર મેળ પડે. તમે ત્રણ વખત કલમ નોખો, ત્રણ વખત કલમ નોખો, ચોથી વખત કલમ આવે એમાં ભલીવાર કોઈ નહીં કિરણભાઈ.
આજુ મારી
હા,
કરોડના બંગલે રહેનારનો તો ભાળ્યો સાપરો તારા જેવી માતાનો દીવો થાતો અમે હતો ભાળ્યો.
કિરણભાઈ,
આબો
આ પુરોહિત મારું મોને તો એક વાત કરતી દઉં છું. દાપના ગુદરે મારે બેઠક નોખવી છે, ગોગાને મનાવો છે.
હા બાપા,
તારા છોકરા ભેગા કરજે, ઘેર બોલાવજે. તારીખ મારું એની ફેર પડવા દઉં તો દુનિયા મેલડી ની ભાઈ.
બાપો બાપો
તારી બાધા હોય તો બીજે બાધા હોય છૂટી કરી દેજે, પછી મન બોલાવજે ભાઈ.
બાપો બાપો. બાળકા ભાઈ મરજો કોકનો વીરો, મરજો કોકની બેની, પણ નોના નોનપણમાં મત મરજો જ્યાર કોઈના એ માવી તેના માવી દર નોને નોનપણ જતા રે. રાજુ મિયા લેન ચારે દેહના વાયરા વાવે દેરા.
ભાઈ
બાબુ
કે તારા પરિવારને ભેગો કરજે અને તારીખ મારો તારીખ ફરવા જતો દુનિયા મારું નામ માતા નહીં.
બોલ બોલ
હા, પેલું ટોપું પછી મન મનાવજે, પછી તો મન માનશો કે નહીં કે પેલું તારા એક છોકરાનું હકમણ કરાવું.
એમને હવાની વાતની કેસ ના પટાય.
પેલી એકની જવાબદારી લો, બે બે ત્રણ ઉભા રહ્યા.
હા,
બાપુ બાપુ.
પેલું તારા એક છોકરાનું ટોપું કરાવું, પણ પેલી તારા મઢે મને
કાપણું કરતા એમ કાપણું પછી આ હાલી વાત.
એક રાવણો એક બેઠક આલજે અને મારા ગોડા ભુવન પાવળી બોલાવજે અને વાત મોડીને જો તારીખ ન ટીકું તો દુનિયા મારું નામ દેવ નહીં.
ઘણા બેઠા.
સભાવાળું
સિવાય વસ્તુ રાશી
સઠીના દાદાના લખેલા લેખ ભરી જોશીનો સોપડો ભરશે, પણ મારી રગા ભગતની મેલડી બોલશે, ઓકડો લખશે ભાઈ.
એ સભાવાળું,
આ બોલ
ગોગો ચોય જો નહીં ગોમત્રે, શિવ શંકર ચોય ગોમત્રે જા નહીં. અને કોઈ એમ કીધું હોય તો મન કિયાલની મેલડી બોલાવે ને તારા હજાર ભોપન જવાબ ના આલું, દુનિયા મારું નામ મેલડી નહીં.
આમાં બાપુ બાપુ
એ જગ્યાએ છે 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 આવું રિઝલ્ટ હાથે ન બતાવું, તારા દીકરાની હગાઈ ન કરાવું, દેહમાં મારું નામ મેલડી નહીં છે બાબા.
ખરું બાપુ
ઈ હું માતા છું અને હું તમારા જેવા મળદા ભેળી રૂ છું સ્વભાવવાળું.
મામા
દાડે ઉગે અને દાડે ઉગે મળદાનો સંગ કરું છું રબારિયા મનવ્યું અને પાછી પડું તો દુનિયા મારું નામ માતા નહીં.
બોલ ભાઈ ભાઈ
સભાવાળું પછી તું બરાબર ઓકડા મારા રોમ પાડતો હોય ભાઈ, મારે ભગવાને બનાવ્યું, મેં નહીં બનાવ્યું, મારા રોમે બનાવ્યું.
મામા
તમારા લેખમાં તમારો ભાઈ હતો કે નતો? મારા મેલડીના ભગવાન એવું કે છે કે તે દાડે તમારે આગા પાછું તે દાડે વાત ન કરી કે આ છોકરો એક વખત જતો રહ્યો તો
ગયો માં ગયો.
પાછો લાયો, એને મગજની તકલીફ છે, એના હગમણ તોડ્યા પછી તકલીફ છે.
બસ એટલે બસ.
હા, હું માતા મેલડી એવું પૂછું,
મા
કોઈના નામ તો હાલતી નહીં કે જે દાડે એને બાપે પોટકું ઉપાડ્યું તે દાડેથી વખો આવ્યો.
મામા
પોટકું ચોથી ઉપડ્યું, ચોથી ન ઉપડ્યું અને હરદ્વાર જઈને પાછા આયા, તાવ ચડ્યો. હું રગાની માતા બોલું છું સભાવાળો.
બાપુ બાપુ
ચડીએ ચડીએ માં, હાચી માં હાચી.
અને તે દાડેથી ફરી ફરી ફરીને તમારો સંબંધ તૂટી ગયો, પણ ઈ ભાઈ હાથો નથી, તારો બનેવી હાથો નથી. હું રગાની માતા હું બોલું છું.
મામા
સાચું ખોટું લ્યા
હાચું માં હાચું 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 હાચું.
બાપુ બાપુ મામા
કિરણ, બરાબર પૂર્ણિમ બેઠી છું અને મારા સેવક મને થારી બોલાઈને હાથ જોડ્યા છે, પાછી પડું મારું નામ માતા નહીં.
બોલ.
હું તો એ બધું ભાવ આજે ગયો હતો તમે ક્યાં જતા રહો, હું શું તારો તો વળી
ભાઈ
આ માતા
મારા ગાયોનું પૂન કરજો, જે મને પોચ પછી હાલતા જજો,
મારા દીએ મારે
તમારી ઈચ્છા પડે, હું નહીં કહેતી.
જય મારી.
મારી ગોમ ગોદરાની ગાયને પેલી ટોવી પડે, એ ભૂસી રે તો મારાથી કોઈ બને નહીં.
મામા નબળમાં
આવો હું રગાની માતા બોલું છું, હું જવાની બત્રીસી માતા બોલું છું માનવીઓ.
બોલ.
અને આયા આણાના વખા ન મટાડું, દુનિયા મારું ન માતા નહીં છે બાવાળું. ભાઈ મજા, મારો રોમ લાજાક છે, મારો ભગવાન હારું બનાવશે.
ખૂબ લેર થાય ભયા. જા, કદાચ વેળા લઈને દોડતી છું, પડદી આવીશું. તારું તારા મોમાનું ટોપું કરવું છે મારે મેલડીને.